નમસ્કાર મિત્રો, હું આપનો વ્યક્તકર્તા પુનિત ઠક્કર પ્રસ્તુત કરું છું આજનો અભિવ્યક્તિનો વિષય માતૃ દિવસ. મે મહિનાનો બીજો રવિવાર વિશ્વના અનેક દેશોમાં માતૃ દિવસ – mothers day તરીકે ઉજવાય છે. ભારતીય સંસ્કૃતિ મુજબ તો દરેક દિવસ માતૃ દિવસ છે, પરંતુ આજની યુવા પેઢી જે પશ્ચિમી સંસ્કૃતિની અસર હેઠળ જીવન વિતાવી રહેલ છે તેમના માટે આજે માતૃ દિવસ છે. માં ગુજરાતી ભાષાનો કદાચ એકમાત્ર એવો શબ્દ હશે જેનો સાચો અર્થ સમજવા માટે આખું જીવન પણ ટૂંકું પડે. મમતાનો સાગર સમાવતો એક શબ્દ એટલે કે માં. માં એટલે ભગવાનનું જીવતું જાગતું સ્વરૂપ. માં એટલે એવી વ્યક્તિ જે કોઈ પણ ઉંમરે આપણને બાળક હોવાનો અહેસાસ કરાવે અને માનો જ ખોળો એક એવી જગ્યા છે જ્યાં તમે કોઈ પણ ઉંમરે માથું ઢાળીને સૂવો તો તમારો આખા જીવનનો થાક જાણે કે એક ક્ષણમાં ઉતરી જાય. જ્યારે આખી દુનિયા તરછોડે છે ને સાહેબ, ત્યારે એક જ વ્યક્તિ તમારો હાથ પકડે છે, એ છે માં. એક માનો જ પ્રેમ એવો છે જે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ સંજોગોમાં બદલાતો નથી. માં તેના સંતાનને સુવડાવવા માટે હાલરડું ગાય છે. તે હાલરડું એટલે શું? રડતા બાળકને હિંચકો નાખતા માં કહે છે, તું સૂઈ જા, હાલ હું રડું. આ છે તે હાલરડું. આજના યુવાનો જ્યારે તેની માને એમ કહે છે કે મમ્મી તને નહીં સમજાય, ત્યારે એ યુવાનોને એક વાત કહેવાનું મન થાય કે આ વાક્ય બોલતા પહેલાં સો વાર નહીં પણ હજાર વાર વિચાર કરજો, કારણ કે જ્યારે તમને બોલતા પણ નહોતું આવડતું ત્યારે એક માં જ હતી જેને સમજાતું હતું કે તમે શું કહેવા માંગો છો અને તમને શું જોઈએ છે. આજે માતૃ દિવસની વાત કરતી વખતે આપણા ગુજરાતી કવિ બોટાદકરની જગપ્રસિદ્ધ કવિતાની અમુક પંક્તિઓ ટાંક્યા વગર કેમ રહી શકાય? મીઠા મધુન મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુન મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. માના અસંખ્ય ઉપકારોનું ઋણ ચૂકવવાનું તો કદી શક્ય જ નથી. માની મમતાનું એક બિંદુ અમૃતના સમુદ્ર કરતાં પણ મીઠું હોય છે. એવી પ્રેમાળ માતાને સન્માનિત કરવાનો પ્રસંગ એટલે કે માતૃ દિવસ નિમિત્તે માને પ્રેમપૂર્વક વંદન કરીએ અને તેમનો આભાર વ્યક્ત કરીએ.